બોટાદ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર સહિત ત્રણ વિદેશી દારૂ સાથે ઝડપાયા. બોટાદ એલસીબી પોલીસે બાતમીના આધારે તપાસ કરતા સરકારી ગાડીમાં હોમગાર્ડ કમાન્ડર દારૂ લઈને આવતા ઝડપાયા. Home guard commander Dasharathbhai Chauhan, home guard જવાનો પ્રશાંતભાઈ પ્રવીણભાઈ ચૌહાણ, દિલીપભાઈ નિમજીભાઈ સોલંકી ઝડપાયા. હોમગાર્ડ કમાન્ડર દશરથભાઈ ચૌહાણ અને હોમગાર્ડ જવાનો અંબાજી બંદોબસ્તમાં ગયેલા, ત્યાંથી ઇંગ્લિશ દારૂ અને બિયરનો જથ્થો સરકારી ગાડીમાં લાવેલા. પોલીસે ગાડીમાં તપાસ કરતા પચીસ ઇંગ્લિશ દારૂની બોટલ અને છોતેર બિયરના ટીન મળી આવેલ. પોલીસે ઇંગ્લિશ દારૂ અને બિયરનો જથ્થો તેમજ ગાડીનો કબજો લઈ હોમગાર્ડ કમાન્ડર સહિત ત્રણની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી.